વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પર જે એફઆરઆઈ દાખલ કરવામાં આવી છે, આ જ એફઆઈઆર અંતર્ગત ડૉક્ટર હેમાંગ જોશી જેઓ સાંસદ છે, તેઓનું નિવેદન સામે આવ્યું છે. તેઓ કહી રહ્યા છે, વિદ્યાર્થીઓ ક્રિમિનલ નથી, પરંતુ સંયમ જાળવવો જોઈએ. વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પર એફઆઈઆર મુદ્દે જે Vadodara ના યુવા શિક્ષિત સાંસદ ડૉક્ટર હેમાંગ જોશીનું નિવેદન સામે આવ્યું છે. કહી રહ્યા છે કે વિદ્યાર્થીઓએ પણ વિદ્યાર્થીઓ સંયમ જાળવવો જોઈએ, વીસીએ પણ ફરિયાદ ન કરવી જોઈએ, વિદ્યાર્થીઓ કોઈ ક્રિમિનલ નથી, ગૃહ વિભાગ અને પોલીસ પર પૂરો ભરોસો છે તેવી માહિતી સામે આવી રહી છે.
જે વિદ્યાર્થીઓએ જે પ્રકારે વીસી હાજર ન હતા એમના ઘરે જઈ અને આ જે બધું કર્યું છે, તો વિદ્યાર્થીએ પણ થોડું સંયમ રાખવાની જરૂર હતી, કારણ કે કોઈ પણ ભોગે આપણે કોઈના પરિવાર ઉપર એક આપણે હુમલો ના કરવો જોઈએ. પણ સાથે સાથે જે આપણા ગુરુજન કહેવાય એવા વીસીને પણ થોડું આ બાબતે સંયમ જાળવી અને વિદ્યાર્થીઓ કોઈ ક્રિમિનલ તો છે નહીં, એટલે એના ઉપર આવો બધો ક્રિમિનલ ચાર્જ લગાવી અને આવો કેસ કરવો એ મને યોગ્ય નથી જણાતો. મને લાગે છે, મને ભરોસો છે આપણી પોલીસ ઉપર, મને ભરોસો છે આપણા ગૃહ રાજ્યમંત્રીશ્રી ઉપર કે કોઈ સુખદ નિવેડો લાવી અને વિદ્યાર્થીઓનું કરિયર ના બગડે એ માટેના તમામ પ્રયાસો કરાઈ કરાઈ રહ્યા છે.